આજે તમારી જોડે ભરેલા મરચાંની રેસીપી શેર કરી રહી છું. આ મેં મોળા મરચાં 2થી 3 મોટા લઈ લીધા છે. આ મેં સિંગદાણા વાટેલા લઈ લીધા છે, આ રીતે મિક્સરમાં દળી લીધા છે.
હમણાં મને તમે મૂકી આવજો.
અને થોડા મેં પાપડી ગાંઠિયા છે, એને પણ આ રીતે મિક્સરમાં થોડા અધકચરા દળી લીધા છે. આનો મસાલો ખૂબ જ સરસ બને છે. તમે ગાંઠિયાની જગ્યાએ ચણાનો લોટ પણ શેકીને લઈ શકો છો. હવે એક બાઉલમાં આપણે આ મિશ્રણ બધું ભેગું કરી લઈએ.
ફિંગર ટોપી કાઢે, મને ડર લાગે.
થોડા તલ નાખી દઈએ, ખાંડ નાખી દઈએ 1 ચમચી જેટલી. તમે ગોળ અથવા લીંબુ નાખીને ખાટા મીઠા પણ મસાલાવાળા બનાવી શકો છો. ધાણા જીરું નાખી દઈએ, હળદર નાખી દઈએ અડધી ચમચી, 1 ચમચી ધાણા જીરું નાખ્યું છે, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ગાંઠિયામાં હોય જ છે એટલે થોડુંક મીઠું નાખી દઈએ. થોડું તેલ નાખી દઈએ મોણ માટે. થોડી ઉપરથી ધાણા ભાજી નાખી દઈએ. મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. મસાલો તમે જોઈ શકો છો, સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આને થોડી વાર માટે આપણે રેસ્ટ માટે મૂકી દઈએ કે ખાંડ ઓગળી જાય.
જો.
હવે મરચાંના આપણે આ રીતે કાપા મૂકી દઈએ અને ખાલી હું બિયા જ કાઢું છું, અંદરનો ગર રહેવા દઉં છું. તમને ન ફાવતું હોય તો ગર અંદરથી કાઢી લેવો, હું ખાલી બિયા જ કાઢી લઉં છું. આ રીતે આપણે આ મરચાંમાંથી બિયા કાઢી લઈએ. આ રીતે બિયા આપણે બધા કાઢી લીધા છે, જોઈ શકો છો. અને મોળા મરચાં છે, બિયા રહેવા દઈએ તોય વાંધો નહીં. હવે એક બાઉલમાં આપણે ચણાનો લોટ 2થી 3 ચમચી નાખી દઈએ. 1 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ લઈએ છીએ, જેથી એકદમ ક્રિસ્પી બને બહારથી. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને પાણી નાખીને આપણે મિશ્રણ તૈયાર કરી લઈએ. હવે આપણે મરચાંને અંદર પહેલાં આપણે મસાલો ભરી લઈએ સારી રીતે, એકદમ દબાવીને ભરી દઈશું, જેથી કરીને એકદમ મસાલો બહાર પણ ના આવી જાય અને ખાવાની પણ ખૂબ જ મજા આવે. અને જમવાની સાથે તમે આ મરચાં ખાશો તો પણ ખૂબ સરસ લાગશે. આ રીતે મેં ગ્લાસમાં મિશ્રણ કાઢી લીધું છે ચણાના લોટનું. હવે એમાં આપણે મરચાં ડુબોડીને તળી લઈએ.
તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં મરચાં મૂકી દઈએ. તો આપણા મરચાં બનીને રેડી છે, તમે જોઈ શકો છો. જમતી વખતે પણ તમે સાથે ખાઈ શકો છો અને કંઈ શાક ન હોય ને આ રીતે તમારા મરચાં બનાવીને રોટલી સાથે પણ બહુ ખૂબ સરસ લાગે છે. એનો મસાલો જ એટલો સરસ લાગે છે. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.